બે રાઉન્ડ તો હજી ભારેથી અતિ ભારે વરસાદના આવવાના છે. એટલું પણ કહી શકાય કે 2025માં અત્યાર સુધી જેટલા પણ વરસાદના રાઉન્ડ આવ્યા છે બધાનો રેકોર્ડ છે આ સિસ્ટમ તોડવા જઈ રહી છે.
હમ
દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આપણે વધારે પરેશાની થાય તેવી શક્યતાઓ છે.
હમ
બંગાળની ખાડીની અંદર વરસાદી સિસ્ટમ તૈયાર થઈ રહી છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે.
જી
લગભગ 24 કે 36 કલાકની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અમુક સેન્ટરો, સૌરાષ્ટ્રના અમુક સેન્ટરો, ઉત્તર ગુજરાતનું વાવ થરાદ અને જે પાટણ જિલ્લો અને કચ્છ જિલ્લો, આટલા વિસ્તાર એવા હશે કે એમાં અતિવૃષ્ટિ 4 થી લઈને 8 તારીખ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ આ રાઉન્ડ આવી રહ્યો છે એ અને આના પછીનો રાઉન્ડ, આ બંને રાઉન્ડની અંદર ઓલ ઓવર ગુજરાતમાં પાણીની સમસ્યા સોલ્વ થઈ જશે.
જી જી.
હવે આ સિસ્ટમને કારણે ખાસ કરીને સાર્વત્રિક વરસાદો પડવાના છે. મજબૂત એક રાઉન્ડ છે પાછું 15 સપ્ટેમ્બર થી 21 સપ્ટેમ્બરમાં પણ આવવાનો છે.
હાલ જોઈએ તો આજે 1 સપ્ટેમ્બર છે અને આજથી સપ્ટેમ્બર માસની શરૂઆત થઈ છે. સપ્ટેમ્બર માસ એટલે આપણે ત્યાં ચોમાસાનો અંતિમ માસ કહેવાય છે. ખાસ કરીને ગુજરાતમાં જોઈએ તો 15 માસ બાદ છે ચોમાસાનું વિદાય થતી હોય છે. ત્યારે આજે આપણે વાત કરવી છે પરેશભાઈ ગોસ્વામી સાથે, કારણ કે અત્યારે જોઈએ તો રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ પડી રહ્યા છે. મધ્ય ગુજરાતમાં જોઈએ તો વધારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે ખાસ કરીને, અને બાકી અનેક જગ્યાઓ છે તે હળવાથી મધ્યમ ઝાપટાઓ પણ જોવા મળી રહ્યા છે. અને ત્યારે પરેશભાઈ જે રીતે આગાહી કરી હતી કે સપ્ટેમ્બર માસની શરૂઆતમાં છે, પ્રથમ સપ્તાહમાં જ છે તે સિસ્ટમ આવવાનું શરૂ થશે, તો તેને લઈને વાત કરવી છે. અનેક દર્શક મિત્રો કોમેન્ટ કરી રહ્યા છે કે અમારા વિસ્તારમાં હજુ ક્યારે વરસાદ આવશે, કારણ કે નદી નાળા છલકાઈ જાય અને કુવાઓ ભરાઈ જાય એ પ્રકારના વરસાદ નથી. તો અનેક દર્શક મિત્રો એવું પણ કહી રહ્યા છે કે હવે અમારે ક્યારે વરસાદ રોકાશે, કારણ કે જે વરસાદ સતત આવી રહ્યો છે તેના કારણે પાક બગડી રહ્યા છે. તો આને જ લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર બાપુ.
પરેશભાઈ, આમ જોઈએ તો વેધર ટીવીના માધ્યમથી આપ આગાહી પણ સતત આપો છો, ખેડૂતોના પ્રશ્નને લઈને પણ નિરાકરણ આપતા હો છો, પરંતુ હવે સપ્ટેમ્બર માસની શરૂઆત થઈ છે અને સપ્ટેમ્બર માસની શરૂઆત થતા જ આપણે ત્યાં જે રીતે કહીએ છીએ કે ચોમાસાનો અંતિમ માસ છે, ત્યારે અનેક દર્શક મિત્રો જે રીતે કોમેન્ટ કરી રહ્યા છે કે અમારા વિસ્તારો હજુ બાકી છે તો ત્યાં ક્યારે વરસાદ આવશે, તો સામે અનેક દર્શક મિત્રો એવું પણ કહી રહ્યા છે કે અમારે હવે વરસાદ ક્યારે રોકાશે. તો પરેશભાઈ, આગામી દિવસોમાં શું આગાહી છે, શું કોઈ ફરી નવી સિસ્ટમ આવી રહી છે અને ચોમાસાની વિદાય ક્યારે થશે તેને લઈને વાત કરવી છે. તો પરેશભાઈ, શું આગાહી છે?
કૃપાલસિંહભાઈ, આમ જોવા જઈએ તો ચોમાસાનું આ છેલ્લું આપણે કહેવાય ને છેલ્લો મહિનો, એ ચોક્કસ વાત છે કે હવે જે સપ્ટેમ્બર છે, આજથી સપ્ટેમ્બર મહિનાની શરૂઆત થઈ ગઈ છે.
જી જી હમ
સપ્ટેમ્બર છે છેલ્લો માસ ગણવામાં આવે છે, પણ હજુ વરસાદ છે ઘણા બધા પડવાના છે.
જી હમ
સામાન્ય રીતે જોવા જઈએ તો જે ભારતની અંદર જે ચોમાસાની પેટર્ન છે એમાં પણ આપણું ગુજરાત અને ગુજરાતની અંદર ચોમાસાની વિદાય અને ચોમાસાનો પ્રવેશ એની અંદર એક સામ્યતા છે.
ઓકે હમ જી
સામ્યતા એ છે કે બંનેની તારીખ છે 15. જ્યારે ચોમાસાનો પ્રવેશ થાય છે તો એ 15 જૂને થાય છે ગુજરાતની અંદર.
યસ યસ
પછી ઠીક છે, એક બે દિવસ આગળ પાછળ હોય, પણ 15 જૂને ચોમાસાની શરૂઆત થાય ને વિદાય થાય એ 15 સપ્ટેમ્બર જનરલી થતી હોય છે.
હમ
એટલે બંનેમાં તારીખમાં સામ્યતા છે કે બંનેમાં 15 તારીખ છે.
હમ જી
આ વર્ષે 15 તારીખે ચોમાસું વિદાય લે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી.
ઓકે.
સપ્ટેમ્બર મહિના દરમિયાન પણ આપણે વરસાદી રાઉન્ડ આવશે. જો કે એમાં બે રાઉન્ડ તો હજી ભારેથી અતિ ભારે વરસાદના આવવાના છે, જેમાં એક લાંબા ગાળાનું અમે અનુમાન આપતા હતા કે સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં પણ ધોધમાર વરસાદની શક્યતાઓ છે.
જી.
હવે એની વાત કરવા જઈએ તો અત્યારે એક બંગાળની ખાડીની અંદર વરસાદી સિસ્ટમ તૈયાર થઈ રહી છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે.
હમ. જી.
લગભગ 24 કે 36 કલાકની અંદર એ ઇન્ટેન્સિફાઈ થશે. ઇન્ટેન્સિફાઈ થઈને વેલમાર્ક લો પ્રેશરમાં એ પરિવર્તિત થશે.
હમ. હમ.
વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થાય તે સિસ્ટમ ખૂબ મજબૂત કહેવાય અને એ સિસ્ટમ છે એ આંધ્રપ્રદેશ, ઓડિશાના માર્ગ ઉપર થઈ અને મધ્યપ્રદેશ ઉપર આવશે.
જી જી.
મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રને પણ કવર કરશે, કેમ કે સિસ્ટમનો ઘેરાવો છે એ પણ લગભગ 500 કિલોમીટર આસપાસનો ઘેરાવો છે, એટલે ઘણા બધા વિસ્તારોને કવર કરી રહ્યું છે.
ઓકે. જી.
અને એ જે સિસ્ટમ છે એ 700 એચપીએ લેવલે અત્યારે ચાલી રહી છે.
હમ.
700 એચપીએ લેવલે જે સિસ્ટમ ચાલી રહી છે એમાં 850 એચપીએ લેવલે પણ એક બહોળું સર્ક્યુલેશન બનેલું છે.
જી.
એ જે 850 એચપી લેવલનું સર્ક્યુલેશન છે એક સતત આ સિસ્ટમને એનર્જી આપી રહ્યું છે, એટલે એનર્જી મળતી રહે છે, એટલે આ સિસ્ટમ છે હજુ મજબૂત પણ બનવાની શક્યતાઓ છે.
હમ. જી.
બીજી વાત અહીંયા એ પણ છે કૃપાલસિંહભાઈ, સામાન્ય રીતે જોવા જઈએ તો સપ્ટેમ્બર મહિનામાં તાપમાન પણ આપણું ધીમે ધીમે ઉપર આવતું હોય છે, થોડુંક ઉચકાતું હોય છે.
જી જી જી. હમ.
અત્યારે સિસ્ટમનું બનવું અને સાથે સાથે તાપમાનનું ઉચકાવું એટલે એ સિસ્ટમને થોડીક વધારે મજબૂત બનાવે, કેમ કે કોઈ પણ સિસ્ટમ પસાર થતી હોય, એરિયાનું તાપમાન ઊંચું હોય તો સિસ્ટમ સ્ટ્રોંગ બને છે, એટલે એક એનર્જી પૂરી પાડે છે ટેમ્પરેચર છે.
ઓકે. હમ. હમ.
એટલે અત્યારે ટેમ્પરેચર પણ થોડાક દિવસથી અમુક વિસ્તારનું ઉચકાયું છે, એટલે આ સિસ્ટમ હજુ પણ મજબૂત બનવાની છે. એટલે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના માર્ગે આવશે, ત્યાંથી દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ અને ત્યાંથી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતની ઉપર થઈ અને આ સિસ્ટમ અરબ સાગરમાં આગળ વધવાની છે. એટલે આમ જોવા જઈએ તો લગભગ અમારું અનુમાન છે કે એ સિસ્ટમ છે એ 3 તારીખે રાત્રે અથવા તો 4 તારીખે, 4 સપ્ટેમ્બરે વહેલી સવારે ગુજરાત સુધી પહોંચી જશે અને આપણા ગુજરાતની અંદર 4 થી લઈને 8 તારીખ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ.
જી. હમ. જી.
એટલે કૃપાલસિંહભાઈ, નોંધ અહીં એ પણ લેવાની છે, જે આપણે ગયા વખતે સૌરાષ્ટ્રમાં વરસાદો પડ્યા, જેમાં અનેક જગ્યાએ મેંદરડા હોય, કેશોદ હોય, અનેક જગ્યાએ 12 થી 15 ઇંચ વરસાદ પડ્યા.
હમ. યસ.
અત્યારે જે 27 થી 31 નો રાઉન્ડ હતો એમાં પણ 29 તારીખ હોય, 30 તારીખ હોય, એમાં અમુક જગ્યાએ પ્રોપર હિંમતનગર હોય, હાલોલના વિસ્તારો છે કે એમાં અતિ ભારે વરસાદો પડ્યા.
હમ. બિલકુલ. રાઈટ.
આ તમામ વરસાદોને ભૂલાવી દેશે એવડો મોટો વરસાદ થશે, કેમ કે આમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે.
ઓકે.
અને એટલું પણ કહી શકાય કે 2025માં અત્યાર સુધી જેટલા પણ વરસાદના રાઉન્ડ આવ્યા છે બધાનો રેકોર્ડ છે આ સિસ્ટમ તોડવા જઈ રહી છે.
હમ.
આ આટલી મોટી મજબૂત સિસ્ટમ છે.
હમ.
હવે એનાથી વિશેષ તમને કહું, અત્યાર સુધી જેટલી પણ સિસ્ટમો પસાર થઈ, અમુક સિસ્ટમો છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન હતી, અમુક લો પ્રેશર હતી, અમુક વેલમાર્ક લો પ્રેશર હતી. સૌ પ્રથમ વખત ડિપ્રેશન છે એ ગુજરાત ઉપરથી પસાર થવા જઈ રહ્યું છે.
ઓકે.
એટલે જે આ સિસ્ટમની કેટેગરી છે ને એની સ્ટ્રોંગ કેટલી છે એના ઉપર નક્કી થતી હોય. બેઝિક જ્યારે પણ કોઈ વરસાદની સિસ્ટમ બને ત્યારે એ સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, એ વધારે મજબૂત થાય તો લો પ્રેશર બને, એનાથી વધારે મજબૂત થાય તો વેલમાર્ક લો પ્રેશર બને, વેલમાર્ક લો પ્રેશર પાછું મજબૂત થાય ત્યારે ડિપ્રેશન બને.
જી. હમ. જી.
એટલે આ ડિપ્રેશનના સ્વરૂપમાં ગુજરાત ઉપરથી પસાર થશે અને એ પછી ગુજરાત ઉપરથી પસાર થઈને અરબ સાગરમાં જશે એટલે ડીપ ડિપ્રેશન પણ બનશે.
હમ. હમ.
પછી આગળ તો ડીપ ડિપ્રેશન થી આગળ તો મજબૂત થાય તો સાયક્લોન પણ દરિયામાં જઈને બનતું હોય છે ઘણી વખત.
જી.
અને અત્યારે સાયક્લોનની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે એવું પણ કહી શકાય, કેમ કે સપ્ટેમ્બર મહિનામાં પોસ્ટ monsoon ના સાયક્લોનો બનતા હોય.
હમ. જી.
જો કે અત્યારે હજુ પણ એ સિસ્ટમ જે વિસ્તારમાંથી પસાર થશે ત્યાં સાયક્લોન બને એવા પરિબળો સક્રિય નથી, નહીતર તો એ અરબ સાગરમાં જઈને સાયક્લોન સ્વરૂપ પણ લઈ શકે છે.
હમ.
એટલી મજબૂત આ સિસ્ટમ છે.
હમ.
હવે આ સિસ્ટમને કારણે ખાસ કરીને સાર્વત્રિક વરસાદો પડવાના છે. જ્યારે સાર્વત્રિકની વાત છે એટલે કદાચ બની શકે 15-20% વિસ્તારમાં હળવો વરસાદ પડે અથવા તો ન પડે, પણ ગુજરાતના 80 થી 90% વિસ્તાર એવા હશે કે જેમાં આ વરસાદનો લાભ મળશે.
જી. જી. હમ.
અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અમુક સેન્ટરો, સૌરાષ્ટ્રના અમુક સેન્ટરો, ઉત્તર ગુજરાતનું વાવ થરાદ અને જે પાટણ જિલ્લો અને કચ્છ જિલ્લો, આટલા વિસ્તાર એવા હશે કે એમાં અતિવૃષ્ટિ કદાચ સર્જાઈ જાય તે પ્રકારનો માહોલ પણ આપણે 4 થી 8 ઓગસ્ટમાં જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ. જી.
એટલે ભારેથી અતિ ભારે રાઉન્ડ જે આ જોવા મળશે, અતિ ભારે વરસાદ પડવાના છે.
ઓકે. જી.
અને આ રાઉન્ડ પૂર્ણ થાય એટલે કે 8 તારીખ સુધી અતિ ભારે, એ પછી 9, 10, 11માં સામાન્ય વરસાદો અને એ પછી થોડોક હળવો બ્રેક મળશે 2-4 દિવસનો. પણ એ પછી મજબૂત એક રાઉન્ડ છે પાછું 15 સપ્ટેમ્બર થી 21 સપ્ટેમ્બરમાં પણ આવવાનો છે.
ઓકે. જી. જી.
એટલે આજે 4 થી 8 સપ્ટેમ્બર, 15 થી 21 સપ્ટેમ્બર અને આ બે રાઉન્ડ છે ને એ મોટા રાઉન્ડ હશે.
જી.
એ પછી 25 થી જે 30 સપ્ટેમ્બર વચ્ચે જે હશે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટી, છૂટા છવાયા વરસાદો હશે. આ પ્રકારનો આખો સપ્ટેમ્બર માસ છે કૃપાલસિંહભાઈ, એ રહેવાનો છે. ઘણા બધા મિત્રોને ચિંતા હતી કે અમારા વિસ્તારમાં વરસાદ નથી અથવા તો છે, તો જેટલો વરસાદ છે એટલામાં તો જે ચોમાસુ પાક હતો એના પૂરતો વરસાદ થયો છે.
જી. જી. જી.
કુવામાં નવા પાણી નથી ભરાયા, ઘણી બધી સમસ્યાઓ લાગતી હતી.
જી. જી.
ત્યારે હું આપને કહી દઉં કે આ રાઉન્ડ આવી રહ્યો છે એ અને આના પછીનો રાઉન્ડ, આ બંને રાઉન્ડની અંદર ઓલ ઓવર ગુજરાતમાં પાણીની સમસ્યા સોલ્વ થઈ જશે.
હમ.
આટલા વરસાદો હજુ સપ્ટેમ્બરમાં પડવાના છે, એટલે ખેડૂતોએ બહુ ચિંતા કરવાની જરૂર નથી.
જી.
ચિંતા એ ખેડૂતને છે કે જેને બહુ વહેલું વાવેતર કરેલું હતું, અત્યારે હાર્વેસ્ટિંગ આવી ગયો છે, હાર્વેસ્ટિંગ ટાઈમ, એ ખેડૂત માટે ચિંતાનું કારણ ગણી શકાય.
હમ. હમ.
બાકી ઓલ ઓવર ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર છે.
જી પરેશભાઈ, સામાન્ય રીતે તો આપણે કહેતા હોઈએ છીએ કે 15 સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં ચોમાસાની વિદાયનો સમય છે અને જે રીતે આપે કહ્યું કે આ સપ્ટેમ્બર માસ દરમિયાન, સમગ્ર સપ્ટેમ્બર માસ દરમિયાન છે તે ઓછા વધારે વરસાદ પડી શકે છે, તો કહી શકાય કે આ વર્ષે પણ ચોમાસું લંબાશે, જે છેલ્લા આપણે થોડા વર્ષોથી જોઈ રહ્યા છીએ તે મુજબ?
ચોક્કસથી 8-10 દિવસ લંબાશે એવું લાગી રહ્યું છે, કેમ કે ચોમાસું જે 15 સપ્ટેમ્બરની જગ્યાએ લગભગ 22થી લઈને 25 સપ્ટેમ્બર વચ્ચે ગમે ત્યારે એની જે વિદાયની શરૂઆત થશે અને સૌરાષ્ટ્રમાં થોડુંક લાંબુ ચાલશે, એટલે નોર્મલ કરતા 8-10 દિવસ ચોમાસું લાંબુ ચાલશે.
ઓકે ઓકે
અને બીજું કે ચોમાસું વિદાય લઈ લઈએ, માની લઈએ કે ચોમાસું 25 સપ્ટેમ્બર આસપાસ વિદાય લઈ લઈએ, તો વિદાય લઈ લીધીનો મતલબ એવો નથી કે વરસાદો બંધ થઈ જવાના છે.
જી.
વરસાદ તો ચોમાસાની વિદાય પછી પણ ચાલુ રહેવાના છે, એટલે નવરાત્રીમાં રહેશે ને શરદ પૂર્ણિમા સુધી રહી શકે છે. કેમ કે ચોમાસું જ્યારે પણ વિદાય લઈ લઈએ એ પછી આપણે તાપમાન ઉંચકાય છે.
ઓકે.
તાપમાન જ્યારે પણ ઉંચકાય છે, સામાન્ય રીતે 35-37 ડિગ્રી તાપમાન સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં આપણે જોવા મળતું હોય છે. હવે સપ્ટેમ્બર એન્ડ અને ઓક્ટોબર માસમાં જ્યારે પણ 35-37 ડિગ્રી તાપમાન આવે ત્યારે પછી લોકલ સિસ્ટમો બનવાનું ચાલુ થાય, કેમ કે અરબ સાગર અને જે બંગાળની ખાડી છે એની અંદર કરંટ તો અત્યારે પણ જોવા મળી રહ્યો છે અને આ ચોમાસું ગુજરાત ઉપરથી વિદાય લેશે છતાં પણ એ દક્ષિણ ભારતમાં તો ઈશાનનું ચોમાસું ચાલુ થઈ જશે, કેમ કે ઓક્ટોબર માસની અંદર દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલુ થાય.
હમ જી. હમ
અત્યારે આ છે ને નૈઋત્યનું ચોમાસું કહેવાય.
હમ
અત્યારે નૈઋત્ય તરફથી જે પવનો ફૂંકાય, વરસાદની ગતિવિધિ ચાલતી હોય.
જી
દક્ષિણ ભારતમાં કેરળ હોય, કર્ણાટક, આંધ્રપ્રદેશ છે, તમિલનાડુ છે, આ તમામ વિસ્તારોની અંદર ઓક્ટોબર માસમાં નૈઋત્ય તરફથી વળતા જે આપણો ચોમાસું છે ને એ રિટર્ન થાય, એટલે એના માટે ઈશાનનું ચોમાસું કહેવાય છે.
જી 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 હમ
એટલે દક્ષિણ ભારતમાં તો ચોમાસું આમ તો 6 મહિના સુધી ચાલતું હોય, એટલે ત્યાં પછી વરસાદી સિસ્ટમ બનવાનું ચાલુ હોય ને આપણે અહીંયા પછી ભેજ મળતો રહીએ એનો, એટલે શું થાય કે ઊંચા તાપમાનને કારણે લોકલ સિસ્ટમો બંધાય અને એ લોકલ સિસ્ટમો હશે ને એ પણ આપણે 25 તારીખથી લઈને 10 ઓક્ટોબર સુધી, 25 સપ્ટેમ્બરથી 10 ઓક્ટોબર સુધી છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ અને પવન સાથે પડશે.
જી. હમ હમ ઓકે.
જોકે એ વરસાદો પડે એ કૃપાલસિંહભાઈ એ જ્યારે પણ પડે ને ત્યાં 2-5 કિલોમીટરમાં હોય, એ બહુ વિસ્તાર વધારે ન લઈ શકે, પણ એ પ્રકારના વરસાદ એ પછી પણ ચાલુ રહેવાના છે.
હમ હમ હમ
એટલે ચોમાસું હજુ ઘણું બધું આપણે લાંબુ ગણી શકાય.
જી. પરેશભાઈ, તો કહી શકાય કે નવરાત્રીમાં પણ આ વર્ષે વરસાદ હશે અને હશે તો કયા વિસ્તારોમાં ને કેવો જોવા મળશે?
નવરાત્રીમાં જે વરસાદો સામાન્ય રીતે જે પડતા હોય છે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના હોય. થંડરસ્ટોર્મ એટલે ગાજવીજનું પ્રમાણ વધારે રહે અને ખાસ કરીને બપોર પછીના સેશનમાં વરસાદ આવે.
હમ
જ્યારે પણ વરસાદ આવે છે તો કલાક, 2 કલાક કે 3 કલાક માટે વરસાદ પડે, ત્યાર પછી વરસાદ રોકાઈ જતા હોય.
જી. હમ
પણ જ્યારે વરસાદ પડે છે ત્યારે તોફાની વરસાદ હોય, એમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ વધારે જોવા મળે છે અને એ વરસાદોથી એ પણ સાર્વત્રિક ન હોય, એ જ્યાં પણ હોય ત્યાં 5-10 કિલોમીટરના એરિયામાં હોય, બીજા 5-10 કિલોમીટરમાં ન પણ હોય, એ પ્રકારના વરસાદ હોય ને એ પ્રકારના વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વધારે શક્યતાઓ છે.
હમ જી.
અને મધ્ય ગુજરાતમાં આણંદ, નડિયાદ, વડોદરા અને અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તારોમાં પણ જોવા મળશે.
જી જી
પણ ત્યાં નવરાત્રીના જે આપણે 9-10 દિવસનો જે આપણો તહેવાર છે એ તહેવાર દરમિયાન ઓછા દિવસો હશે કે જે મધ્ય ગુજરાતમાં કદાચ 2-4 દિવસ જ જોવા મળશે, પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આપણે વધારે પરેશાની થાય તેવી શક્યતાઓ છે.
હમ જી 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 હમ
એટલે બંને રીતે આપણે ગુજરાતી માટે, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના નાગરિકો માટે આ નબળા સમાચાર કહી શકાય બંને રીતે. એટલે એટલા માટે કહું છું કે એક તો નવરાત્રીનો તહેવાર ચાલતો હશે, એ પર્વમાં પણ ક્યાંય આપણા ગુજરાતી મિત્રો છે ડિસ્ટર્બ થઈ શકે છે.
જી હમ
અને બીજા નંબરમાં એ ટાઈમે ખેડૂતોને મગફળી, કપાસનું હાર્વેસ્ટિંગ ચાલતું હોય એટલે ખેડૂતોને પણ નુકસાન થાય.
જી યસ યસ
એટલે બંને જગ્યાએ આપણે એ માઠા સમાચાર ગણી શકાય. કૃપાલસિંહભાઈ.
જી પરેશભાઈ, આમ તો જોઈએ તો વેધર ટીવીના માધ્યમથી આપ આગાહી આપો છો અને અનેક ખેડૂતોના પ્રશ્નોને પણ જે રીતે કહી શકાય કે તેને સોલ્વ કરતા હોય છો, તો અત્યારે ખેડૂતો શું કહી રહ્યા છે તે મુજબ જોઈએ તો કયા વિસ્તારોમાં અત્યારે વધારે વરસાદ છે, કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદની જરૂરત છે?
કૃપાલસિંહભાઈ, આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે ઓલ ઓવર ચોમાસાનો અત્યાર સુધીમાં 76% વરસાદ વરસી ચૂક્યો છે.
ઓકે.
હા, અને હજી એક મહિનો છે વરસાદનો બાકી છે. એમાં સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે વરસાદ છે એ ભાવનગર જિલ્લામાં, અને એમાં પણ ભાવનગર જિલ્લાના જે દરિયાઈ કાંઠાના મહુવા હોય, તળાજા હોય, આ વિસ્તારોમાં એની તીવ્રતા વધારે રહી છે.
જી રાઈટ.
એવી જ રીતે દક્ષિણ ગુજરાતની અંદર બંને જિલ્લામાં સરખો વરસાદ છે, સુરત અને વલસાડ, અને એ ટોપ ઉપર છે.
હમ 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 જી
અને આમ એવું પણ કહી શકાય કે ઓલ ઓવર ગુજરાતમાં એ ટોપ ઉપર છે અત્યારે વરસાદની દ્રષ્ટિએ.
ઓકે.
અને હા, અને આ જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના, એમાં આ જે છેલ્લો રાઉન્ડ આવ્યો એને કારણે એવરેજ વરસાદો છે ત્યાં થઈ ગયા છે, તો બાકી ત્યાં ઓછા હતા.
જી
પણ હજુ ઓછા વરસાદવાળા વિસ્તારોની વાત કરવા જઈએ તો મોરબી, સુરેન્દ્રનગરના ઘણા બધા વિસ્તાર છે.
હમ
કચ્છ જિલ્લો છે એ હજુ પણ સૌથી નબળો છે.
જી
જોકે સૌ પ્રથમ તો આપણે છે ને 15 ઓગસ્ટ સુધીમાં કચ્છ અને ગીર સોમનાથ બંને નબળા હતા, પણ ગીર સોમનાથમાં પાછળથી એની એવરેજ પ્રમાણે વરસાદ વરસી ચૂક્યો છે, એટલે અત્યારે ત્યાં ગીર સોમનાથમાં બહુ વાંધો નથી, પણ કચ્છ જિલ્લામાં વધારે તકલીફ છે.
જી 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 બિલકુલ
બીજું જામનગર જિલ્લાના પણ ઘણા બધા વિસ્તાર એવા છે કે ત્યાં વરસાદની માત્રા ઓછી છે.
બિલકુલ. જી
રાજકોટ પ્રોપરથી લઈ અને જસદણ, આટકોટ, વિછિયા, પાળિયાદ, ચોટીલા, લીંબડી ને એ બધા વિસ્તારો જે છે, મૂડીવાળા વિસ્તારો, એ વિસ્તારોમાં પણ વરસાદની ઘટ છે.
યસ યસ. જી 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 જી
એવી જ રીતે જોવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ સમી, પાટણ, રાધનપુર અને હારીજ આ વિસ્તારો એવા છે કે એમાં પણ શંખેશ્વર, આ બધા વિસ્તારોની અંદર વરસાદની ઘટ ગણી શકાય.
હમ જી જી
આ તાલુકા વાઇઝ વાત થાય છે, જિલ્લા લેવલે તો કદાચ એના આંકડા ફૂલફિલ થાય છે, પણ તાલુકા લેવલે આટલા વિસ્તાર પછાત હજુ પણ રહ્યા છે.
હમ યસ યસ. જી જી
બાલાસિનોર જે આપણે મહીસાગર જિલ્લો જે આપણે રાજસ્થાન નહીં, સોરી, આપણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં એ બાલાસિનોર છે, એમાં પણ અત્યાર સુધી ઘટ હતી, પણ હમણાં છેલ્લા વરસાદને કારણે થોડીક એવરેજ ઊંચી આવી છે, છતાં પણ હજુ ત્યાં હું ઘટ માનું છું.
મહીસાગર. જી હમ હમ યસ યસ જી જી જી
એટલે આમ જોવા જઈએ તો અમુક તાલુકાઓમાં હજી ઘટ છે, બાકી ઓલ ઓવર ગુજરાતનું ચિત્ર સારું છે. ચોમાસું પૂર્ણ થાય કૃપાલસિંહભાઈ ત્યાં સુધીમાં લગભગ 85% વિસ્તાર ગુજરાતનો એવો હશે કે એમાં સારા ચોમાસાની કહી શકાય કે પૂર્ણ થયું, સારું ચોમાસું પૂર્ણ થયું એવું કહી શકાય છે.
જી જી.
10-15% વિસ્તાર તો દર વર્ષે નબળા રહેતા હોય એ રીતે આ વર્ષે પણ કદાચ જોવા મળી શકે છે.
પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે. આમ તો આપ વર્ષોથી આગાહી આપો છો અને દર વર્ષે ચોમાસું જોતા હો છો, એ મુજબ આ વર્ષનું ચોમાસું જોતા તમને જે ખેડૂતોએ વાવણી કરી છે તેમાં ખેડૂતોને કોઈ મુશ્કેલી લાગી છે? કારણ કે ખેડૂતો સાથે વાત પણ થતી હશે અને આપનું એનાલિસિસ પણ હશે, તો ખેડૂતોને કયો પ્રશ્ન આ વર્ષે તમને લાગે છે?
ખેડૂતોને આમ તો જો હવામાન અને વાવેતરની દ્રષ્ટિએ જોવા જઈએ તો બહુ વાંધો નથી. આ વર્ષે મગફળીનું વાવેતર વધ્યું પણ હતું.
જી જી જી
પછી મગફળી છે, કપાસ છે, તુવેર છે, એરંડા છે, સોયાબીન છે, અલગ અલગ પ્રકારના વાવેતર થયા છે.
જી
અતિવૃષ્ટિને કારણે અમુક સેન્ટરોમાં થોડુંક આપણે નુકસાની ગઈ હતી, બાકી એકંદરે સારું છે. ખાસ કરીને સફેદ મુંડાનો વચ્ચે એક રાઉન્ડ આવ્યો હતો, એ ઉપદ્રવને કારણે ઘણી બધી નુકસાની જોવા મળી છે. ચૂસિયા જીવાતમાં થ્રિપ્સ જે આવે છે, થ્રિપ્સનું પ્રમાણ પણ આ વખતે વધારે રહ્યું છે અને એ સાથે અત્યારે હાલમાં ઈયળનો ઉપદ્રવ ચાલી રહ્યો છે.
જી હમ
એટલે થ્રિપ્સ, ઈયળ અને સફેદ મુંડા આનો ઉપદ્રવ વધારે રહ્યો છે અને એક ફૂગની અંદર જે સફેદ ફૂગ આવે છે એનું પ્રમાણ પણ આ વખતે વધારે રહ્યું છે.
જી હમ હમ
એટલે થોડુંક ખેડૂતોને ખર્ચ વધ્યો છે દવાનો, કેમ કે આ બધી જે રોગ જીવાત આવે તો એને કંટ્રોલ કરવા માટે ખર્ચ વધતો હોય છે, એટલે દવાનો ખર્ચ વધ્યો છે.
જી ઓકે. હમ
બાકી ઓલ ઓવર અત્યારે આમ બહુ ચિત્ર એટલું બધું નબળું પણ નથી.
હમ
ઠીક છે, અમુક વિસ્તારમાં નબળું છે, પણ બાકી ઉત્પાદનની દ્રષ્ટિએ સારું રહેશે ઓલ ઓવર ગુજરાતમાં.
જી જી
પણ પછી તો ઉત્પાદન સારું આવશે, પણ જો એની સાથોસાથ ગુજરાતના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી જાય તો ખેડૂત માટે સારી બાબત ગણાશે.
જી, તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને પરેશભાઈ જે રીતે વાત કરી છે કે સપ્ટેમ્બર માસમાં પણ ખૂબ સારા વરસાદ છે તે પડવાના છે, કારણ કે હજુ એવા વિસ્તારો છે જે સારા વરસાદ નથી, ત્યાં પણ સારા વરસાદ આવી શકે છે. અને કહી શકાય કે આ વર્ષે જે ચોમાસું છે તે ઓલ ઓવર ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં છે તે રાજીપો લઈને આવ્યું છે અને એ પ્રકારે આપણને વરસાદ પણ જોવા મળ્યા છે અને હજુ આગામી સમયમાં વરસાદ છે તે ચાલુ રહેવાના છે. સિસ્ટમ છે સતત ગુજરાત પર આવતી રહેવાની છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.